હાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે આપણે મકાઈના લોટનો અપ્પમ બનાવશું. આ લોટ છે ને આપણે સાવ ઝીણો નથી કરવાનો, થોડોક લાપસીનો લોટ હોય ને તેવો રાખવાનો છે. તો તેને આપણે છાશમાં પલાળી દઈશું. જો આ મેં છાશમાં પલાળી દીધો છે. તમારે જેવું ખાટું ખાવું હોય તેવું પલાળવાનું અને આને 10 મિનિટ ઢાંકીને તમારે મૂકી દેવાનો છે. જો આને 10 મિનિટ થઈ ગઈ છે, તેમાં આપણે હવે લીલા મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. આ લીલા ધાણા એડ કરીશું. આ સ્વાદ પ્રમાણે મીઠું, સિંધો મીઠું જ વાપરું છું. અને થોડા તલ, હળદર, ધાણા જીરું પાવડર અને આ ગાજરનું છીણ. તમારી પાસે જે પણ હાજર હોય ને, દૂધી છે, કેપ્સિકમ છે, બધું જ તમે એડ કરી શકો છો આમાં. હવે આને આપણે હલાવી નાખશું. જો આ બધું જ મેં હલાવીને મિક્સ કરી લીધું છે. હવે થોડોક આમ આપણે ખાવાના સોડા એડ કરીશું. જો ખાવાના સોડા નાખી અને મેં થોડું 2-3 ટીપા તેલ નાખ્યું અને હલાવી મિશ્રણ તૈયાર કરી નાખ્યું છે. જો મેં અપ્પનું સ્ટેન્ડ છે ને હવે ગેસ ઉપર મૂકી દીધું છે. હવે તેમાં આપણે થોડું થોડું તેલ નાખશું પહેલાં આમાં. તો તેમાં આપણે તલ એડ કર્યા છે તેલ નાખીને. જો આપણે હવે ખીરું મકાઈના લોટનું બધું વેજીટેબલ પાથરી દીધું છે. હવે એના 5 મિનિટ આપણે ઢાંકીને મૂકી રાખશું. જો આવી રીતે ઢાંકીને 5 મિનિટ આપણે રહેવા દઈશું. જો આ સરસ રીતે આપણે ઉથલાવી નાખ્યા છે. હવે જરા જરા તેલ નાખશું ને આપણે, એટલે બીજી બાજુ પણ મસ્ત થઈ જશે. જો બીજી બાજુ પણ સરસ થઈ ગયા છે આપણા અપમ તૈયાર. જો કોઈની પાસે અપમ સ્ટેન્ડ નથી તો હું તમને બીજી રીત પણ અત્યારે બતાવું છું. આપણે નોનસ્ટિક લોઢી લઈ તેમાં તેલ લગાવી તેમાં પણ કરી શકીએ છીએ. તો જો આ રીતે પણ તમે કરી શકશો. જો નોનસ્ટિકમાં મેં આવી રીતે નાના નાના સરમિયા જેવા મૂકી દીધા છે, 4 સરમિયા. તો જેની પાસે અપ્પમ નથી ને તે આ રીતે પણ બનાવી શકો છો તમે. થોડું તેલ મૂકી અને નાના નાના આવા પુડલા જેવા બનાવી શકો. જો મેં એક બાજુ પલટાવી નાખ્યા છે આવા. હવે થોડાક કડક થાય બીજી બાજુ એટલે આપણે ઉતારી લેશું. જો આ સરમિયા જેવા બનાવ્યા એ પણ તૈયાર થઈ ગયા છે. તો આપણે હવે ડીશ તૈયાર કરી લઈશું. જો આપણા અપ્પમ, પછી આ સરમિયા, ટોમેટા સોસ અને લીલી ચટણી તમારી પાસે હોય તો એ પણ લઈ શકો અને છાશ. તો આપણા મકાઈના વેજીટેબલ અપ્પમ અને સરમિયા એ તૈયાર છે. તમે તમારું વેટ લોસ પણ થાય અને તમે આ ચોમાસામાં બનાવીને એન્જોય કરી શકો. ચણાના લોટના ભજીયા કરતાં તમને બહુ મસ્ત લાગશે. તો thank you. બધા કેવી રીતે બનાવો છો મને વિડીયો મોકલજો, ફોટા મોકલજો.